નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. પોરબંદર કોસ્ટગાર્ડ, એટીએસ અને એનસીબીનું જોઈન્ટ ઓપરેશન, 480 કરોડના ડ્રગ્સનો પર્દાફાશ, 6 પાકિસ્તાનીઓ ઝડપાયા. rajkot પોલીસ દ્વારા અલગ અલગ બે જગ્યાએથી લાખો રૂપિયાનો વિદેશી દારૂ ઝડપાયો. rajkot ગોકુલ આવાસ યોજના કૌભાંડ બાબતે તંત્ર એક્શનમાં, શહેર ભાજપમાં ભડકો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ચોટીલાના મુંજાણી મહેતા પરિવાર દ્વારા નર્મદેશ્વર મહાદેવ મંદિરમાં ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. ચોટીલા હાઈવે પર અમીધારા રેસિડેન્સી ખાતે ભગવાન શિવજીનું નર્મદેશ્વર મહાદેવના મંદિરે ત્રિદિવસીય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો, જેના યજમાન પદે મનોજભાઈ ભાનુશંકર મહેતા અને પરસોત્તમ ગોસ્વામી, હરેશદાન ગઢવી સહિતના ખ્યાતનામ કલાકારો દ્વારા ડાયરો યોજવામાં આવ્યો હતો, જેમાં ઘોર સ્વરૂપે ઉઠાવવામાં આવેલા રૂપિયા શહેરની અલગ અલગ ગૌશાળાઓમાં દાન કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ત્રણેય દિવસે યજ્ઞ અને સમૂહ ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ચોટીલા શહેરના નગરજનોએ ખૂબ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. અહેવાલ જગદીશસિંહ ઝાલા.